શહેરના તુલસીવાડી વિસ્તારમાં માર્કેટ પાસે આવેલા ચાલીના પચાસ જેટલા રહીશો દ્વારા પોતાના ઘરની બહાર ઊભા કરી દેવાયેલા દબાણોને આજે દબાણ શાખાની ટીમ દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા શહેરના તુલસીવાડી વિસ્તારમાં તુલસીવાડી ચાલીના રહીસોના ગેરકાયદેસર દબાણો અગાઉ દૂર કરવામાં આવ્યા હતા જે બાદ અહીંયા દબાણો પુનઃ ઊભા થઈ ગયા હતા પાણીની લાઇન ઉપર દબાણ થઈ ગયું હોવાની પાલિકા તંત્રને મળેલી ફરિયાદના આધારે કોર્પોરેશનને દબાણ કરનાર સ્થાનિક રહીશોને તેમના દબાણ સ્વેચ્છાએ દૂર કરવા અગાઉ નોટિસ પાઠવી હતી તેમ છતાં દબાણો રહીશોએ દૂર કર્યા ન હતા આખરે આજે ટાઉન પ્લાનિંગ વિભાગની સૂચના હેઠળ દબાણ શાખાની ટીમે તુલસીવાડી ચાલીના પચાસ જેટલા રહીશોએ વધારાના ઉભા કરેલા ઓટલા બાથરૂમ દિવાલ સહિતના દબાણો દૂર કર્યા હતા બે જેસીબી મશીન કટર બ્રેકર સાથે પાંત્રીસ જેટલા કર્મચારીઓનો સ્ટાફ અને ભાંડવાડા પોલીસની ટીમની સાથે રાખીને સમગ્ર ઓપરેશન કરવામાં આવ્યું હતું પૂર્વ મેયર સુનીલ સોલંકીના ઘર તરફ જવાના રસ્તા પર આજે દૂર કરવામાં આવેલા દબાણની કામગીરી દરમિયાન સ્થાનિક કાઉન્સિલર પણ ઉપસ્થિત રહ્યા હતા કમિશનર સાહેબ શ્રીના આદેશ અને ડાયરેક્ટર સાહેબનું સૂચન મુજબ તુલસી બાગમાં તુલસીવાડીમાં ગટર લાઇનની ઉપર આવતા ડ્રેનેજના લાઇનની ઉપર આવતા રસોડા બાથરૂમ એના બાંધકામ જે પણ ગેરકાયદેસર બાંધકામ છે તે તોડવાની કામગીરી કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી તથા ટીડીઓનો સ્ટાફ સાથે રાખીને હાલ કામગીરી ચાલુ છે આશરે પચાસેક એક યુનિટ જેવું જાણવા મળેલ છે